આહાહા, આ ઉનાળો આવી ગયો છે. નદીઓનું તળાવનું બધાયના પાણી સુકાઈ ગયા છે. માણસો તો ગમે એમ કરશે, પણ આ પંખીનું શું થાય? આ પંખી હાટું લાય પાણીનું પરબ બાંધું. જો પંખી પાણી પીશે ને તો ક્યાંક કોઈ આડા આવશે મને.
ઉઠાય, ઉભો થા.
કા બાપા?
હાલે આ ધોકો અને મોગરીનો હાથો બનાવજે અને ઢેફા પગો વેતી નહોતા.
પણ બાપા રોટાવેટર મરવી દો તો.
એ કામ કરતો જા, નકર તારું સામગું તણાય છે. એ હું નથી કરવું, વેતી નો થા. અલે ધોકો ના.
હા, આ લીમડા બાંધી દઉં. આયા એકેય નથી. મારા બેટો થોડુંક ત્રાહું રહી ગયું છે. એ ગધાડા જોતો તો પાણીનું પરબ તોડી નાખ્યું તે.
થોડુંક આમ અધેર બંધાય ને, મોટો પુનસાળી દીકરો થઈ ગયો હોતે.
આટલું ન ભર્યું તે, આટલું ન ભર્યું. એ ઢાંઢા આવા પાપ કરે છે ને એટલે જ વાંઢો રખડે છે.
શું બોલ્યો તું? તો લાગી તો સમજો, નાના મોટાનો તારો રાખજે, આમ બહુ ડૂટી ડાયો ન થતો ને ધરવી દેવો તો છે.
દીકરા દીકરા, જો તારા હાથે જ પાછું ન બંધાવું ને તો મારું નામ દુલારામ નહીં.
હવે વેતી નો થાય ને પાછો ન દેવો પડે.
મારો દીકરો, આને બહુ હવા વધી ગઈ છે. મારે ભૂરિયાને વાત કરવી જોઈશે, આની હવા થોડીક ઉતારવી જોઈશે.
હું એકનો એક સૌ ને એટલે મારા બાપા પોરો નથી લેતા, પણ કાંઈ વાંધો નહીં, મારા બાપા જાય છે એટલે મિલકત બધી આપણી જ છે ને. મોકરીને સડાવી આને ને થોડવા લાંબા હાથે.
આહાહાહા. કાર જાર ગરમી પડે છે. હવે તે આ વાલો વરસી જાય ને તો હારું. વાવવાનું તો કાંઈ છે નહીં, પણ ગરમી જેટલી થાય છે.
ભુરિયા, ભલા માણા આખા ગામમાં ગોઈતો ક્યાંય નો ચડ્યો, ક્યાં હતો તારું તું?
હા, એટલે તને ખબર ન હોય ભલા માણા, આ ભૂરિયો આ પીપરે જ હોય.
ભુરિયા, ઓલો ડોલી રહ્યો ને એની કઈક તું દવા કર.
કા
મારો દીકરો હમણાં હાલ્યો ગયો અને બે લાફા આટી ગયો મને.
ઈમણામ લેવા દેવા વિના બે લાફા મારી લીધા?
હા ભલા માણા, ઓલા લીમડો નો રહ્યો ત્યાં પાણીનું પરબ બાંધવાઈ ગયો. તમારા દીકરે પાણીનું પરબ ફોડી વાર્યું, બોલ.
હે?
હા ભુરિયા, મેં એને કહી દીધું છે કે આ પાણીનું પરબ રહ્યું ને તારા હાથે જ બંધાવીશ. અને આમ તો ભુરિયા, એનો આઈડિયો તારે કરવાનો છે.
આહાહાહા. એ દુલારામ, આપણને જ્યાં લાભ ન હોય ને ત્યાં બહુ મગજને જોર ન દેવાય.
વાહ ભુરિયા વાહ, સવારત માટે તું સોરીઓ કરી લેસ અને પરમારથના કામમાં તું મારી મદદ નથી કરતો ભલા માણા.
હા દુલારામ, જ્યાં ભૂરિયાને ફાયદો નહીં ને ત્યાં કોઈને વાયદો નહીં.
બસ જોઈ લીધી તારી ભાઈબંધી, કાંઈ વાંધો નહીં.
મારો બેટો રિહાણો, હવે આના હાટે મારે એ બધું કામ કરવું પડશે.
મજા જેઠ મહિનાની ગરમી અને તાપમાન એવું છે, તરસે ઘડીકમાં લાગી જાય. લાય પાણી પી આવું. મારા દીકરાની તરસ એવી લાગી છે, થૂકાઈ નથી આવતું. આ ઘીરે પોગાય તો સારું. માજુ ઓલા પંખીડાનું શું થતું હોય છે? આ પંખીડાને પરબ તોડી નાખ્યું તું. મને મારી ભૂલ સમજાણી. જો આ માણા રોકો માણા આટલો હેરાન થતો હોય તો પંખીડાનું બિચારાનું શું થાય? પણ હવે પરબ તો બાંધવું જ છે.
હા, જ્યારે માણસનો સમય ખરાબ હોય ને ત્યારે ભાઈબંધે સાથ મૂકી દે હે.
કા બેટા?
આમ આગળ હાલો, આગળ હાલો, ધંધો કરો.
એ પણ હામું તો જો.
એ હામું મારે નથી જોવું. એક કોઈ તો હું ટેન્શનમાં હોય ને હામું જો હામું જો કરે છે તે.
એ ગધાડા, હું ભૂરિયો સૌ.
હે, હા તે ભૂલ્યો હોય તો સારું, જાતો હોઈશ કોકને છેતરવા.
એ છેતરવા જ જાઉં છું, પણ બીજે ક્યાંય નહીં. તે ઓલું કીધું ને ન્યા ડોહલીના બાપાને.
વાહ ભુરિયા વાહ.
એ આમ જો, ડોહલીના બાપાને એવી પીન મારું, એવી પીન મારું ને એટલે ડોહલી કાયમી સકલાને પાણી પાતો થઈ જાય છે.
હે
હા જોઈએ.
તો ગમે એમ તો મારો ભાઈબંધ આવ્યો ખરો હો.
મજા કર્મ કોઈને છોડતા નથી. સવારમાં અજાણતા મારાથી ભૂલ થઈ અને સકલા પાણી વિના ના રહ્યા, તે આખો દી હું પાણી વિના નો રહ્યો.
મારા દીકરાનું છોકરાનું ક્યાંય થતું નથી, આ ઉપાધિ મારે મટતી નથી.
એ હારું છે ને બાપા?
હા,
એ બાપા, તમારા કપાળની રેખામાં બહુ ઉપાધિ દેખાય છે, તમે કઈક ઉપાધિમાં લાગો છો.
મારે દીકરાના લગ્ન નથી થતા ને એટલી ઉપાધિ છે.
તો તો બાપા કઈક ગરા ભરા નડતા હોય, મારે સોપડો ખોલવો પડે.
બાપુ તમારા ચોપડા ખોલો, હવે સંપલે ગહાઈ ગયા છે.
એ બાપા ઉપાધિ કરો માં, ઉપાધિ કરો માં, જ્યાં ગ્રહ નડતા મેં કાઢ્યા છે ને એ બધા લીલા લહેર કરે છે.
બાપુ ખોટું ન લગાડતા, પૈસા આટલું મથો છો ને
એ પૈસા હાટું નથી મતતો ભાઈ, તમારો એક રૂપિયો મને નો ખપે.
તો જોવો હાથ,
હા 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 હા, નો થાય નો થાય, તમારા દીકરાનું ક્યારેય નક્કી નહીં થાય. સકલાના પરબ તોડ્યા છે, સકલાના.
મારો છોકરો પરબ તોડે જ નહીં કોઈ દી.
એ બાપા, તમને જો વિશ્વાસ ન આવતો હોય ને તો તમારા રરાને પૂછો.
બટા ત્યાં પરબ તોડ્યા તા?
કા હાસુ ને હાસુ ને?
બાપુ હવે મારે શું કરવું એ કયો તમે.
તમારા પોઈન્ટ તો ઘણા છે, પણ આ ગધેડાને થોડુંક પોઈન્ટ કરવાની જરૂર છે. આમ જોવો, આ તમારો દીકરો ઉનાળાના ચાર મહિના સકલાના પરબ બાંધે અને આમ જો પાંચમા મહિના કદાચ નક્કી ન થઈ જાય ને તો મારી સાચીએ ડામ દઉં.
હા ભાઈ ગધેડા, આ તને કે છે? બાપુ બીજું કઈ?
ના બાપા, બીજું કાંઈ નહીં, હાલો હું રજા લઉં.
બાપુ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કા?
અહીંથી દક્ષિણા લીધા વિના ન જવાય.
ના ના, દક્ષિણા મારે એક રૂપિયો ન ખપે. પૂછતાર બાપાને ના પાડી છે.
અરે બાપુ, મારા બાપુને ક્યાં આટા છે? જો અહીંયાથી તમે દક્ષિણા લીધા વિના ન જાવ ને તો તો અમારો આશરા ધર્મ લાગે. હાલો અહીંયા હાલો.
આ ગધેડાને જો ને રૂપિયા વધી ગયા છે.
બેટા, તારો ભાવ ઘણો છે, પણ મારાથી દક્ષિણા ન લેવાય દીકરા.
બાપુ, એમ હું તમને દીધા વિના નહીં જ જવા દઉં.
હે
હા,
દીકરા, આવી રીતે
શું આ ધંધા કર્યા? હે હે, તને એમ કે મારા બાપા નો ઓળખે, હું નો ઓળખું? હે,
મારા દીકરા શું બગડાટી બોલાવે છે?
આ મહિના તારું લેવા બધું લઈ લે, હરખું પહેર બધું, હરખું પહેર.
અરે નીકળ બારો. બાપુ, હવે આટલા રાજી ને?
હા હા દીકરા, રાજી રાજી.
એ ગધેડા કેટલું દઈ દીધું?
એ અહીંયા તારા દીકરાએ મને નથી ઘૂઘરો ઘડાઈ દીધો, એ બેઠો બેઠો લાગ્યો જ છો.
બાપા, આપણે પાણી પરબ બનાવીએ એવા ડબલા હે ઘરમાં?
ઘરમાં હસીએ.
છે?
હા હા, મારા દીકરા ભૂરિયાને બહુ વાર લાગી, હજી નો આવ્યો બોલો. કા ભૂરિયા, શું થયું?
દુલારામ, એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
હે ભૂરિયા, હાસુ કેસ?
તે ના ના ખોટું કઉ છું, તને એટલો વિશ્વાસ નથી?
ના ના ભૂરિયા, તારી માથે મને વિશ્વાસ તો છે, પણ મને હરખ નથી હમાતો.
આમ જો દુલારામ, તારો હરખ રહ્યો ને એ તારા હૈયામાં દબી રાખ અને તું લીમડે જા, પછી તારી ખબર પડશે. દીકરો સો મહિના બાંધવા આવશે.
ભૂરિયા ભૂરિયા, તે મારું કામ કાઢ્યું ભલા મારા. આમ જો દીકરો મારો અહીંયા બાંધવા આવે ને, આમ મુશે તાવ નાખીને કેવું છે કે આ દીકરા આયો ને બાંધવા. સારું, આમ જો હવે ભૂરિયા હું જાઉં હું ઈ કામ કરી આવું.
આ જા કાયો કા મારો દીકરો દાયજા માથે ડામ દેતો ગયો. જા દીકરા, પણ એકલા એકલા થોડું ખવાય મારે.
આ દીકરા બાંધવા આવવું પડ્યું ને અને બંધાયા ને, આ બાપુ કેવાય બાપુ. આ ભાઈડા હમું ટક્કર લીધી ને એ બધા ધૂળમાં મળી ગયા, ધૂળમાં. અને હવે તારી ઉંમર થઈ ગઈ ને, તને જાતો કરું હું, જા. હે
ત્યાં સકલાન પરબ બાંધ્યા હતા ને, આ સકલાનો પુણ્ય હિસાબે જવા દઉં છું, પણ તે જ્યાં મોકલ્યો હતો ને એને પૂછ કેવો ધર્યો છે. આ નીકળ્યા છે, નીકળ.
મારો દીકરો ભૂરિયા ને ખબર છે, અને ભૂરિયા ને માર્યો તોય મને નહીં કીધું હોય.
આ માણા તો હારો છે, પણ આને સંગ એવો છે ને એટલે.